મહેસાણા એસપીએ ઉપલા લેવલની સૂચના મુજબ કરી પીઆઈઓની બદલી. મહેસાણા જિલ્લામાં આઠ પીઆઈની આંતરિક બદલી. વડનગર સ્માર્ટ પોલીસ મથકના પીઆઈ વિનોદ વાણિયાની કામગીરી ગઈ એળે. વડનગર સ્માર્ટ પોલીસ મથકના પીઆઈ તરીકે ઉત્સાહી એવા એચ એલ જોશીને માથે તાજ મુકાયો. વડનગર શહેરમાં જુગાર અને વલ્લી મટકા સહિત દારૂની હેરાફેરીના હપ્તા હવે કોણ ઉઘરાવશે તે પ્રશ્ન. હાટકેશ્વર મહાદેવ મંદિર આજુબાજુની બે નંબરી પ્રવૃત્તિઓ કોના ઇશારે કે મહેરબાનીથી ધમધોકાર ચાલુ છે? ખેરાલુ તાલુકાના ગામડાઓમાં હાલ મોટા પ્રમાણમાં જુગાર અને દારૂની હેરાફેરી વહીવટદારના આશીર્વાદથી ચાલુ તે પ્રશ્ન. નવીન પીઆઈ પીડી દરજી અગાઉ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં ફરજ કરીને ગયા તે ફરી મુકાયા. ખેરાલુના મહેકૂબપુરામાં સ્થાનિક પોલીસે જુગાર પકડ્યો, કેસ કર્યો પણ કાગળો કરવામાં મોટી રકમ પડાવી હોવાની ચર્ચાઓ. મહેસાણા શહેર એ ડિવિઝન પીઆઈ બદલાયા. વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈને લીવ રિઝર્વમાં મુકાયા. પીઆઈ એચ એલ જોશીને વડનગર પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવ્યા. બેચરાજી, વિજાપુરા અને વડનગર પોલીસ મથકના નબળી કામગીરીને લીધે લીવ રિઝર્વ કરાયાની ચર્ચા. Online T V news reporter Farooq Memon, Mehsana.